ઇન્વોલ્વ થશે, બરોબર? પછી બીજું કે જે લગ્નની અંદર ફુલેકામાં ઘોડી લાવી શકાશે, જુવાનીઓનો મત છે, પણ ઘોડી જેવડી ડાન્સવાળી મોંઘી નહીં, સાદી ઘોડી ઉપર બેસી જવાનું અને ઘોડી ઉપર પૈસા ઉડાડવાનો સદંતર બંધ. અને જો કે એ આપોઆપ થઈ જાય, ઘોડી ઉપર પૈસા ઉડાડવાનું બંધ થશે એટલે ઓલો ઘોડીવાળો આવવાનો જ નથી, બરોબર? એટલે એક ઈ આમનું સૂચન છે. પછી બીજી એવી વાત છે કે ભાઈ કોઈ પણ કોઈ પણ પ્રસંગની અંદર જ્યારે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો એ પ્રશ્નની અંદર નિવેડો લાવવો, પણ એના માટેની પણ કંઈક મુદત તો નક્કી કરવી જોશે ને મિત્રો. કારણ કે કોઈ પ્રશ્ન બન્યો, આ સમાજ આવડો મોટો છે, એમાં કંઈક ને કંઈક પ્રશ્ન આવવાના છે ને આપણે એમ માનો કે નાચથી પતાવવાનું છે, તો એનો કંઈક સમય નક્કી કરો કે ભાઈ પંદર દીક મહિનાની અંદર એનો નિવેડો આવે, ને પછી આપણે બબે વરા સુધી જુરાવી રાખી તો એ પણ વ્યાજબી ન કહેવાય. તો એના માટે અહીંયા જે સમાજ બેઠો છે, હું એમની પાસેથી જ ઉચ્ચાર લેવા માંગુ, આપણે કેટલા દિવસનો સમય રાખશું? માનો કે કોઈ એવો પ્રશ્ન બન્યો છે સામાજિક, અને એ પ્રશ્નની અંદર એટલે જેટલા દિવસ તમે ફાઇનલ કરો પછી એટલા દિવસમાં જેટલું કેવું ફાઇનલ રાખો ભાઈ. ભાઈ પંદર દિવસમાં નિવેડો ફાઇનલ ને બધાને. જો આ નિયમ આપણે બાંધી પછી તૂટે નહીં, જોજો પાંચ દી વધારશો તો ચાલશે, પણ પછી આપણે નિયમ પડવા જોઈએ, બરોબર? તો ખરેખર બોલો દ્વારકાધીશની. તો આમાં બધા સહમત છો તો એકવાર બંને હાથ ઊંચા કરી અને કાળવાનાથની જય બોલશું. બોલો કાળવાનાથની. અને બીજી એક અહીંયા સૂચન એમનું હતું અને ખરેખર એ આવકાર્ય છે કે ભાઈ આપણે જે અત્યારે વાત થઈ લગ્નની વાત થઈ, પણ ઘણી જગ્યાએ ફુલહાર કરવાના હોય, ફુલહારમાં તમે બધા સમજો છો, તો ફુલહાર કરવાના થાય એમને પણ આ જે નિયમ છે એ જ લાગુ પડશે, કોઈ નવા નિયમ નથી કરવાના થતા. આપણે અગાઉના જે લગ્નના નિયમ છે એ જ નિયમ એમાં લાગુ પડશે. પ્રશ્ન હતો એનું સોલ્યુશન આવી ગયું. પછી એક અહીંયા ખરેખર લેવા જેવો છે, આવડો મોટો બહોળો સમાજ હોય ત્યારે આપણા સમાજમાં ભગવાનની કોઈ કફા મરજીથી કોઈ મંદબુદ્ધિ હોય, કંઈ તકલીફ હોય, સંબંધ થઈ ગયો હોય, પછી એનું હાલે એવું ન હોય, આપણે સમાજ જોતી હોય, તો ત્યારે પછી આ નિયમમાં જે સમાજ જે છે, આપણા જે કમિટી કરેલા જે સભ્યો નિમેલા છે એ નિર્ણય કરે પ્રમાણે ત્યારે એનો દંડ નથી લેવાનો. કારણ કે એક વસ્તુ છે કે સામેવાળો વ્યક્તિ છે એની હારે એનું હાલે એવું જ નથી, અને પછી આપણે એમ કંઈક ના આવે નિયમ લાગુ પડી જાય ને એને આ કરવું જ પડે, આટલા ભરવા પડે તો એ વ્યાજબી નથી. તો એમાં પણ એવું થશે. આ પ્રશ્ન હતો. બસ બાકીના જે બધા નિયમ છે એ ટોટલી ધાંગધ્રામાંથી જે અમે લખેલા હતા એના સેમ જ છે, બાકી કંઈ ફેરફાર નથી થતો. હવે અહીંયા આટલો બહોળા સમાજમાં ઝાલાવાડનો ભરવાડ સમાજ મળ્યો છે ત્યારે આપણે આજે જે ટર્મ સમય છે એ પણ નક્કી કરી નાખ્યો છે. હજી પણ કોઈ પણ વ્યક્તિને કંઈ પ્રશ્ન સૂઝતો હોય તો એક સાથે હોબાળો નહીં કરીએ, પણ અહીંયા આવીને રજૂ કરી શકશે. આવો સાહેબ આપ.
આવો.
દાખલા તરીકે ડખો થયો, બરોબર, એનો કંઈક વજન તો મૂકવો પડે ને.
હા હા હા.